દર્શક મિત્રો, મારી ચેનલનું સ્વાગત છે. હું આવ્યો છું પંચાળા ધામ સ્વામિનારાયણ મુખ્ય મંદિર, જે આપણે આવવામાં જો ગુજરાતમાંથી આવતા હોય રાજકોટ બાજુથી ને, તો જુનાગઢ, જુનાગઢથી વંથલી, વંથલીથી કેશોદ, કેશોદ બાયપાસ ઓવરબ્રિજ આવે પેલું, ત્યાં ઉતરી જવાનું. બાયપાસમાં વાહન લઈને, ઘરનું વાહન હોય તો સીધું માંગરોળ રોડ ઉપર ચડી જવાનું. 8.5 કિલોમીટર ચાલુ વાહન હંકારો, પછી તમારે સીધું આવે બાલાગામનું પાટિયું અને ત્યાંથી સીધો રસ્તો જમણી સાઈડ વળી જવાનું, એટલે બાલાગામના રસ્તે વહી જવાનું. 15થી 18 કિલોમીટરમાં આપણે સ્વામિનારાયણ મંદિર આવી જાય, બરાબર? તો આ મહારાજ અહીંયા અનેક વખત આવ્યા છે. ઝીણાભાઈના દરબારમાં ઘણા લીલા ચરિત્ર કર્યા છે. એટલે આપણે એ જોશું, મંદિરના દર્શન કરશું, સાબરી નદીમાં મહારાજના એના દર્શન કરશું, પછી પંચા રાસ મંદિર છે તેના પણ દર્શન કરશું. ચાલો હવે આપણે આગળ જઈએ મંદિરમાં. દરેક દર્શન કરતા પહેલા દેવોના દર્શન કરવા. ગણેશજીના દર્શન કરી લીધા આપણે. હવે આપણે લઈએ છીએ હનુમાનજી મહારાજના દર્શન. ઠંડી હોવાથી દેવોને ઓઢાડેલું છે. હવે આપણે જશું મંદિરમાં દર્શન કરવા. સમો પડછાયો હોવાથી દર્શન બરોબર થતા નથી. મહારાજના શયનના દર્શન. આ લીલા ચરિત્રના દર્શન છે.
તો હવે આપણે દરબારગઢના સીન લેવા જઈએ. ચુનવાણી ઉતારા છે. જે કોઈ રાત રોકાવી, હરિભક્તો તો રાત રોકાઈ શકે છે. ભગત આવે છે અમારે. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. છે જીણાભાઈના દરબારગઢ, સમજ્યા? ભગવાનનો મહિમા જોવો હોય તો વિડીયો સ્ટોપ કરીને સાંભળી લેજો, વાંચી લેજો. ઝીણાભાઈના ભક્ત શ્રી ઝીણા બાપુ દરબાર, તેમનું આ મકાન છે. થોડુંક રિનોવેશન કર્યું પછી. જે કોઈને દૈનિક સેવા લખાવી હોય તો આ પ્રમાણે છે. અનામત મહાપૂજા 11,000, અનામત ગૌદાન 11,000, 5100 રૂપિયા અનામત જન્મતિથિ, લગ્નતિથિ, સ્વર્ગસ્થ તિથિ, આ રીતે બધું છે. રસોઈ છે ઠાકોરજીના થાળની, મહાપૂજા. એટલે જે કોઈ લખાવ્યું હોય તો લખાવી શકે. જો, આ મહારાજનું સુખસૈયા, જૂના પ્રસાદીના ચાકડી, ગોદડા, માળા, બેગ છે. આ બીજો રૂમ જોઈએ.
પ્રસાદ એનો બોક્સ છે. પછી પંચરા ઠાકોર ઝીણાભાઈના દરબારગઢમાં સ્વામિનારાયણ ભગવાને ઘણી વખત પધાર્યા છે, જમ્યા છે, પોઢ્યા છે. એનો મહિમા લખેલો છે. વિડીયો સ્ટોપ કરીને તમે વાંચી લેજો. ભગવાને તેની જગ્યાએ બેસાડેલા આચાર્ય મહારાજ વડતાલ ગાદીના. તથા નંદ સંતો. વિડીયો સ્ટોપ કરી કરીને તમારે વાંચી જવું. લીલા ચરિત્ર બહુ છે ને મંદિરે દર્શન કરવા જાઓ, લીલા ચરિત્ર તમે ન વાંચો તો શું કામનું? મહારાજ રાસ રમ્યા અનેક સ્વરૂપે, જેમ કૃષ્ણ અવતારમાં તેનું લીલા ચરિત્રનો ફોટો છે. અને આપણે રાસ મંદિરનું પણ દર્શન કરવા જશું. આપણે સાબળી નદીના દર્શન કરવા જાશું. જૂનો એક પેટારો છે, પ્રસાદીની બધું વસ્તુઓ મૂકી છે. ત્રીજો રૂમ. 1879માં મહારાજ સંતો પાર્ષદો સાથે રંગે રમ્યા હતા. રંગે રમી પછી સાબળી નદીમાં મહારાજ નાહ્યા અને ઝીણાભાઈને વસ્ત્ર અર્પણ કરે છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને જોઈ શકો છો. મહારાજશ્રીની સેવામાં ઠાકોર ઝીણાભાઈ તથા ગગાભાઈનો પરિવાર, બરાબર, જો નીચે પણ લખ્યું છે.
એવું છે, જુનાગઢ ખાતે દીવાન ખાતું તથા ફૂલવાડીનો લેખ શ્રીજી મહારાજને અર્પણ કરતા દરબાર શ્રી ઝીણાભાઈ તથા ગગાભાઈ. જો આ લેખ લખેલો છે તો વાંચી શકો છો. અને લીલા ચરિત્રના જે ફોટા અને જોવણી ને ત્યાં સુધી તમને ખબર ન પડે, મહારાજનો મહિમા પણ ન સમજાય, સમજ્યા? જ્યારે 1879માં રંગોત્સવ કર્યો પછી મહારાજે બધાને સેલણ પાયા. સેલણમાં ખબર ન હોય ઘણા વખત ઘણા લોકોને, તો સેલણમાં ચોખા બાફેલા, ગોળ અને ઘી હોય. આ સેલણ પાયા, ઘીની તો ધબધબાટી બોલાવી હતી મહારાજે, સમજ્યા? સેલણ પાયા હતા મહારાજે. થોડોક વિડીયો નાનો કરું. આ લીલા ચરિત્ર તો ખાસ જોજો હરિભક્તો. સેલણ પાયા ત્યારે એક દેવી પૂજકને પણ મહારાજે પૂછ્યું પેલા હરિભક્તોને કે બધાને તમે સેલણ પાયા? તો કે હા, પ્રસાદમાં કોઈ બાકી નથી ને સેલણના? તો મહારાજે પૂછ્યું ત્યારે કે બધાએ કે નહીં, કોઈ બાકી નથી. ત્યારે મહારાજે કીધું કે સાબરી નદીને કાંઠે એક દેવી પૂજકનો કૂબો છે, ત્યાં એ ભૂખા છે ને એને પ્રસાદ દ્યો, બરાબર? અને ત્યાં ભાત, ગોળ, ઘી પાયા આપ્યા અને દેવી પૂજકને શાંતિ થઈ. અને વર્ષો પછી એનો અંતકાળ આવ્યો ત્યારે તેને સેલણ યાદ આવી ગયા અને મહારાજને યાદ કર્યા. ને આમે પંચાળાની ધરતી પર જે કોઈ જીવ જાય એ મહારાજના ધામમાં જ જાય, બરાબર? તો જો આ દેવી પૂજકને મહારાજ લેવા આવ્યા એ અંતકાળે યાદ આવ્યું. જો આ ચરિત્ર છે, લીલા ચરિત્ર. તો આ રીતે પંચાળાનો સ્વામિનારાયણ મંદિર, બાજુમાં સાબરી નદી, જે મહારાજ અહીંયા જેટલા દિવસ રહેતા એટલે સાબરી નદીમાં નાહવા હતા. દરરોજ સાબરી નદીમાં નાતા. તો પાણી ખડખડ વહી જાય છે. આ બાજુ બાલાગામનો રસ્તો જાય છે. બાલાગામથી બામણાસા, બામણાસાથી ને આખા પીપલાણાઈ જવાય અને માણાવદર પણ જવાય. માણાવદરથી વંથલીને જુનાગઢ એમ પણ જવાય. એટલે આ બાજુથી ચોમાસામાં ન ચાલે રસ્તો, શિયાળાથી ઉનાળા ચોમાસા સુધી, ચોમાસામાં ન હાલે રસ્તો. આ રીતે નદીમાં પાણી જાય, સાબરી નદીમાં.
હવે આપણે રાસ મંદિરે દર્શન કરવા જઈએ. તો આ રસ્તો આવ્યો કેશોદ બાજુથી રાસ મંદિર. પેલા બેન ઊભા ને ત્યાંથી મંદિર તરફ જવાનો રસ્તો, એટલે કે આ ઝાડવા દેખાય છે ને એમાં મંદિર આવ્યું છે ને આ પંચાળા ગામ આવી ગયું છે. ને આપણે હવે રોડ દ્વારા અહીંયા આવ્યા, અહીંયા ચડ્યા પગથિયા, હવે રાસ મંદિર અંદર જશું આપણે. દરવાજા ખોલ્યા. રાસ મંદિર. મહારાજ અહીંયા જેટલા સંત એટલા હરિભક્તો થયા હતા. મહારાજના લીલા ચરિત્ર છે. જે કોઈને નામ વાંચો હોય વિડીયો સ્ટોપ કરી અને નામ વાંચી શકે છે. છત્રી છે પ્રસાદીની. મારા ચરણારવિંદ છે. પછી અહીંયા લેખ લખેલો છે. ભક્તો, સ્વામિનારાયણ હરિભક્તો, એક વખત તો પંચાળા આવવું આવું ને આવવું જ. જો આનંદ સંતોના દર્શન કરવા જોઈએ આપણે, બરાબર. આ બાજુ વાડી છે આપણે. જય સ્વામિનારાયણ.
કેશોદ. હા. સ્વામી, સ્વામી, 2 મિનિટ જો કહેવાય તો પ્રસાદીની છત્રીના મહિમા કેશો.
અહીંયા ભગવાન રગે એમાં આની છત્રી બાલમુકુંદા સ્વામી બાંધેલી. આ મસ્ત કર્યો ઓટો એમનો. બાલમુકુંદા સ્વામી આ છત્રી બાંધી. એ માથે પછી નળિયા મૂકેલો હતો, નાનું રાખ્યું હતું. આ પછી પ્રદર્શન નવું કર્યું.
હા, નવું પ્રદર્શન કર્યું રાસ મંદિરનું.
રાસ મંદિર આખું નવું કર્યું.
હા હા
મહારાજે તિલક સાંજે ગુણાતીત સ્વામી કરીને બતાવ્યો, સભા કરીને બેઠા હતા, વડ હતો ત્યાં.
હા હા હા
હા, એ ગુણાતીત સ્વામી પેલા તિલક સાંજની શરૂઆત અહીંથી થઈ.
હા, તિલક ચાંદલાની આપણે શરૂઆત અહીંથી.
અહીંથી શરૂઆત થઈ.
હમ હમ હમ.
તિલક ચાંદલા કરવાના, પતક કુંભ રાખવાના.
હા હા હા
અહીં બધું મહારાજે કહ્યું, વિદ્યા ભણાવવાની, મંદિરો બાંધવાના ચાર સંકલ્પ અહીં કર્યા હતા.
હા હા, હું વાત છે.
અહીંથી પછી રંગેરીમાં રાસમાં ગામ જમાયું.
હા, છેલણ પાયા હતા ને?
પાયા પછી છેલ્લે.
હા હા
મહારાજ કે આપણે ગામ જમાડું. ઝીણાભાઈ કે, ઝીણાભાઈ કે આપણે ધણીને બોલાવીએ તો રબારી બધા બોલાવ્યા માલધારીઓને. તો સામને ભગવાન કે આપણે મોતિયા મોનતા, એ કે આપણે મોતિયા મોતડી એવું કઈ ન ફાવે, અમારે સેલન છે. તો સામને ભગવાન કે સેલન કેમ ખાય? એ કે ખાલી ચોખા બાપી નાખવાનું, માથે ગોળ ઢીલો, માથે ઘી. તો કે મહારાજ, એ તો હારામાં હારું હેલું કહેવાય.
હા હા
તો ગોરધનભાઈ ઓલા ઝીણાભાઈ તને ગોળનું ગાડું મગાવ્યું માંગરોથી. એ પોતે લેવાનું, પર્વતભાઈ ઘીનું ગાડું ભરી આવ્યા. અને મહારાજે પીસ્યું સાલું તાંબડિયું ઘી. ગામના આખા જમાડી દીધા, પારો કરી દીધો ઘીનો પારો.
હા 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 તો આ રીતે મહારાજે સેલણ પાયા હતા. દેવી પૂજક ભાઈને સેલણ પાયું હતું મહારાજે. હા, જો આ પ્રસાદીની છત્રી, શું કીધું, ગુણાતીતાનંદ સ્વામી બેઠા હતા અહીંયા. અને તિલક ચાંદલો અહીંથી ચાલુ છે. આપણા યુવકોનો જે તિલક ચાંદલો કરીએ છે ને એ, સમજ્યા? અને જો આમાં લખ્યું છે હોત, વાંચી લેજો વિડીયો સ્ટોપ કરીને. એટલે આ પ્રસાદીની છત્રી છે, બરોબર. હજી એક વખત કહી દઉં, મહારાજે 7 વચનામૃત અને 4 સંકલ્પો કર્યા હતા. હવે આમાં બહુ વચાતું નથી, એટલે આ પ્રસાદીની છત્રી છે. તિલક ચાંદલો અહીંથી કર્યા હતા ચાલુ, બરોબર. આ પ્રસાદીની વાડી છે જીણાભાઈ દરબારની. આપણે ત્યાં રાસ મંદિર પાસે હતા. હજી આપણે દર્શન જોઈ લ્યો, રાસ મંદિરનું અંદર છે. હવે આપણે પ્રસાદીનું ઝીણાભાઈ દરબારનો દરબારગઢ જોયો, મંદિર જોયું, સાબરી નદી જોઈ, મહારાજ બહુ નાહ્યા અને રાસ મંદિર જોયું, બરોબર. તો આ રીતે મહારાજ અહીંયા ઘણી વખતો આવ્યા છે અને બહુ લીલા ચરિત્ર કર્યા છે. તો ચાલો, જય હિન્દ, જય ભારત, જય ભગવાન, જય સ્વામિનારાયણ.